પ્રશ્ન નંબર 1, સોનાની ટોયલેટ કયા દેશના લોકો યુઝ કરે છે? A Russia, B Bharat, C America, D Saudi Arab. સાચો જવાબ છે ઓપ્શન ડી સાઉદી અરબ. પ્રશ્ન નંબર 2, કયું ફૂલ 12 વર્ષ પછી ખીલે છે? એ નાગપુષ્પ, બી સર્પગંધા, સી રેફ્લેશિયા, ડી નીલકુરુંજી. સાચો જવાબ છે ઓપ્શન ડી નીલકુરુંજી. પ્રશ્ન નંબર 3, ડુંગળીનું ઉત્પાદન સૌથી વધારે કયો દેશ કરે છે? એ ચીન, બી જાપાન, સી અમેરિકા, ડી ભારત. સાચો જવાબ છે ઓપ્શન ડી ભારત. પ્રશ્ન નંબર 4, ચા પીવાથી કઈ બીમારીનો ખતરો રહે છે? A sugar, B cancer, C pyorrhoea, D acidity. સાચો જવાબ છે ઓપ્શન સી પાયોરિયા. પ્રશ્ન નંબર 5, ગુજરાતમાં સૌથી વધારે જંગલ વિસ્તાર ધરાવતો જિલ્લો કયો છે? A Kheda, B Rajkot, C Dang, D Porbandar. સાચો જવાબ છે ઓપ્શન સી ડાંગ. પ્રશ્ન નંબર 6, ફળનો રાજા કયા ફળને કહેવામાં આવે છે? એ કેળા, બી ચેરી, સી કેરી, ડી તરબૂચ. દોસ્તો, આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. પ્રશ્ન નંબર 7, કેળા ખાવાથી શરીરનું કયું અંગ મજબૂત થાય છે? એ આંતરડા, બી ફેફસા, સી લીવર, ડી અન્નનળી. સાચો જવાબ છે ઓપ્શન એ આંતરડા. પ્રશ્ન નંબર 8, લાલ કિલ્લામાં કેટલા રૂમ છે? એ 4 રૂમ, બી 7 રૂમ, સી 9 રૂમ, ડી 6 રૂમ. સાચો જવાબ છે ઓપ્શન ડી 6 રૂમ. પ્રશ્ન નંબર 9, કયું પક્ષી દૂધ આપે છે? એ હંસ, બી શાહમૃગ, સી લક્કડખોદ, ડી ચામાચીડિયું. સાચો જવાબ છે ઓપ્શન ડી ચામાચીડિયું. પ્રશ્ન નંબર 10, ચોકલેટ ખવડાવવાથી કયું પ્રાણી મૃત્યુ પામે છે? એ બિલાડી, બી કૂતરો, સી વાંદરો, ડી સસલું. સાચો જવાબ છે ઓપ્શન બી કૂતરો. પ્રશ્ન નંબર 11, એક સ્પેસસ્યુટ બનાવવામાં કેટલો ખર્ચ આવે છે? એ 80 કરોડ, બી 90 કરોડ, સી 105 કરોડ, ડી 109 કરોડ. સાચો જવાબ છે ઓપ્શન એ 80 કરોડ. પ્રશ્ન નંબર 12, કયો છોડ સાપનું ઝેર ઉતારવામાં મદદ કરે છે? એ તુલસી, બી અરડુસી, સી બારમાસી, ડી કંટોલા. સાચો જવાબ છે ઓપ્શન ડી કંટોલા. પ્રશ્ન નંબર 13, કયા પાકને પીળું સોનું કહેવામાં આવે છે? એ ઘઉં, બી સોયાબીન, સી સરસવ, ડી સૂર્યમુખી. સાચો જવાબ છે ઓપ્શન બી સોયાબીન. પ્રશ્ન નંબર 14, દૂધની સાથે શું ખાવાથી હાર્ટ એટેકનું જોખમ વધી જાય છે? એ ઈંડા, બી દહીં, સી અડદની દાળ, ડી દાળ ભાત. સાચો જવાબ છે ઓપ્શન સી અડદની દાળ. પ્રશ્ન નંબર 15, વિશ્વમાં સૌથી જૂનો દેશ કયો છે?
A Iran, B Bharat, C Africa, D ચીન. સાચો જવાબ છે ઓપ્શન એ ઈરાન. પ્રશ્ન નંબર 16, કયા પ્રાણીના દૂધમાંથી દવા બનાવવામાં આવે છે? એ ગાય, બી બકરી, સી ઊંટ, ડી સિંહણ. સાચો જવાબ છે ઓપ્શન ડી સિંહણ. પ્રશ્ન નંબર 17, વાસી મોઢે પાણી પીવાથી કયો રોગ મટે છે? એ પથરી, બી કબજિયાત, સી કેન્સર, ડી ડાયાબિટીસ. સાચો જવાબ છે ઓપ્શન બી કબજિયાત. પ્રશ્ન નંબર 18, કયું ફળ ખાવાથી બાળકનો રંગ ગોરો થાય છે? એ કેળા, બી સફરજન, સી સંતરા, ડી નારિયેળ. સાચો જવાબ છે ઓપ્શન સી સંતરા. પ્રશ્ન નંબર 19, ગૂગલની સ્થાપના ક્યારે થઈ હતી? એ 1998માં, બી 2001માં, સી 2005માં, ડી 2008માં. સાચો જવાબ છે ઓપ્શન એ 1998માં. પ્રશ્ન નંબર 20, વિમાનમાં કયું ફળ લઈ જવાની મનાઈ છે? એ ડ્રેગન, બી અનાનસ, સી તરબૂચ, ડી નારિયેળ. સાચો જવાબ છે ઓપ્શન ડી નારિયેળ. પ્રશ્ન નંબર 21, કયા દેશને મિની ઇન્ડિયા કહેવામાં આવે છે? A Canada, B Malaysia, C Nepal, D Japan. સાચો જવાબ છે ઓપ્શન બી મલેશિયા. પ્રશ્ન નંબર 22, સૌથી વધારે કોલસાનું ઉત્પાદન કયા દેશમાં થાય છે? એ જાપાનમાં, બી ભારતમાં, સી ચીનમાં, ડી આફ્રિકામાં. સાચો જવાબ છે ઓપ્શન સી ચીનમાં. પ્રશ્ન નંબર 23, ઘોડાનું આયુષ્ય અંદાજિત કેટલા વર્ષનું હોય છે? એ 50 વર્ષ, બી 60 વર્ષ, સી 70 વર્ષ, ડી 90 વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન એ 50 વર્ષ. દોસ્તો, આ વિડીયોમાં તમને કંઈક નવું જાણવા મળ્યું હોય અથવા કંઈક શીખવા મળ્યું હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારી આવી નવી વીડિયો તમારા સુધી સૌથી પહેલાં પહોંચે.